નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની સયાજી હોસ્પિટલમાં બની ચોંકાવનારી ઘટના. દર્દીએ પહેલા માળની બારીમાંથી લગાવી છલાંગ. વડોદરાની સયાજી હોસ્પિટલમાં આજે વહેલી સવારે એક અકસ્માતમાં દર્દી આપઘાતનો પ્રયાસ કરતા દોડધામ મચી ગઈ હતી. પગમાં ફ્રેક્ચરની સારવાર લઈ રહેલા પાસઠ વર્ષીય વૃદ્ધે સર્જિકલ બિલ્ડિંગના પહેલા માળેથી બારીમાંથી કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જોકે સદનસીબે તેમનો બચાવ થયો હતો અને હોસ્પિટલના સ્ટાફે તાત્કાલિક તેમને ફરીથી સારવાર માટે દાખલ કર્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર, વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર ખોડિયાર નગર નજીક આવેલી વ્રજધામ સોસાયટીમાં રહેતા પાસઠ વર્ષીય દયાનંદભાઈ બાબુરાવ પવાર ગત પાંચમી નવેમ્બરે પોતાની બાઇક પર જઈ રહ્યા હતા. તે દરમિયાન એક અજાણ્યા ફોર વ્હીલર ચાલકે તેમને ટક્કર મારી હતી, જેના કારણે તેમને પગમાં ગંભીર ઇજા અને ફ્રેક્ચર થયું હતું. આ અકસ્માત બાદ દયાનંદભાઈને તાત્કાલિક સારવાર અર્થે તે જ દિવસે સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેઓ સર્જિકલ બિલ્ડિંગમાં સારવાર હેઠળ હતા.
અમારા સર્જિકલ બ્લોકમાં ઓર્થોપેડિક વોર્ડના પહેલા માળેથી એક દર્દીએ જાતે બારીમાંથી ભૂસકો મારીને ઈજા પહોંચાડેલી છે પોતાના જાતને. આશરે પાસઠ એક વર્ષના ઉંમર છે. આ બાબતે અમે પોલીસને જાણ કરેલી છે અને પોલીસ તપાસ ચાલુ જ છે.
સાહેબ, આમાં શાના માટે દાખલ કરવામાં આવ્યો છે?
દર્દીને એમના એક્સિડન્ટ કેસના અર્થે સારવાર અર્થે દાખલ કરવામાં આવેલો.
સાહેબ, કૂદવાનું કારણ કંઈ?
એ જાણવા મળેલ નથી, પણ પોલીસ તપાસ ચાલુ છે. પોલીસની તપાસમાં જે કારણ હશે એ બહાર આવશે.